સામે આવી રહ્યા છે. આપને જણાવીશું, મંત્રીમંડળને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી પોતે જ જે કોઈ પણ સંભવિત મંત્રીઓ છે તેમને ફોન કરી રહ્યા છે. પ્રફુલ પાનસેરિયાને યથાવત રાખવામાં આવ્યા છે, રિપીટ કરવામાં આવી રહ્યા છે. મહત્વના સમાચાર દર્શક મિત્રો આપને અમે જણાવી રહ્યા છીએ. મંત્રીમંડળને લઈને મુખ્યમંત્રી પોતે જ ફોન કરી રહ્યા છે અને પ્રફુલ પાનસેરિયા અત્યારે રિપીટ થયા હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. દર્શક મિત્રો, ગુજરાતની રાજનીતિ માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ વખતે જરા અલગ પરિસ્થિતિ છે, કારણ કે મુખ્યમંત્રી પોતે જ ફોન કરી રહ્યા છે અને જે જે મંત્રીઓએ આજે 11:30 વાગ્યે શપથ લેવાના છે. આ શપથવિધિના સમારોહની જે કાર્યક્રમની સ્થળ છે તે સ્થળની તસવીરો નિહાળો. મંચ તૈયાર છે, પણ હજુ તૈયારી નથી થઈ, તો એ કે મંત્રીઓ કોણ બનશે. તો જુઓ, પહેલી વિગતો સામે આવવા લાગી. આજે સવારે 8:30 કલાકની સાથે જ ખુદ મુખ્યમંત્રી પોતે, આ જુઓ તમે, આ મહાત્મા મંદિરની તસવીરો અમે આપને દર્શાવી રહ્યા છીએ. મંચ તૈયાર છે, ખુરશીઓ તૈયાર છે, મંત્રી કોણ બનશે તે સવાલનો જવાબ મને લાગે છે અહીંયાથી 1-1.5 કલાકમાં લગભગ લગભગ મળી જશે, કેમ કે પ્રફુલભાઈ પાનસેરિયાનું નામ સામે આવી ચૂક્યું છે. સૌથી પહેલી વિગત, સૌથી પહેલું નામ પ્રફુલ પાનસેરિયાનું સામે આવ્યું છે, તો તેમને રિપીટ કરવામાં આવી રહ્યા છે. મંત્રીમંડળને લઈને દર્શક મિત્રો, અમે તમને સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર અને મહાત્મા મંદિરની આ તસવીર દર્શાવી રહ્યા છીએ. મંચ તૈયાર છે, હવે એ ખુરશી પર કોણ બિરાજમાન થશે તેનો જવાબ થોડી ક્ષણોમાં આપણને મળી જવાનો છે. તો અત્યારે આપ નિહાળી રહ્યા છો સૌથી મોટા સમાચાર, આજના દિવસના અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે દર્શક મિત્રો, અને તે આ વખતની સૌથી મોટી પરિવર્તન ગણો તમે, આ સૌથી મોટું પરિવર્તન, કારણ કે મુખ્યમંત્રી પોતે જે સંભવિત મંત્રીઓ છે જેમને આજે 11:30 કલાકે શપથ લેવાના છે તે તમામને મુખ્યમંત્રી પોતે ફોન કરી રહ્યા છે અને પ્રફુલ પાનસેરિયાને સૌથી પહેલા તો રિપીટ કરવામાં આવી રહ્યા છે મંત્રીમંડળમાં. આ સૌથી મોટા સમાચાર. ખુરશીઓ તૈયાર છે જુઓ, અને કદાચ એ ખુરશીઓની સંખ્યા આપણે જોઈ લઈએ તો પણ આપણને ખ્યાલ આવી જશે કે કેટલા લોકો અહીંયાથી રિપીટ થવાના છે, કેટલા લોકોને નવું સ્થાન મળવાનું છે. શિક્ષણ મંત્રી તરીકે પ્રફુલ પાનસેરિયાને રિપીટ કરવામાં આવી શકે. બીજું નામ કુંવરજી બાવળિયા, બીજું નામ સામે આવી રહ્યું છે. કુંવરજી બાવળિયા પણ રિપીટ થઈ શકે છે અને થઈ રહ્યા છે એમ કહેવું જોઈએ મારે. તો મુખ્યમંત્રી પોતે અત્યારે ફિલહાલ ફોન કરી રહ્યા છે. એક એક મંત્રીને ફોન કરીને માહિતી આપવામાં આવી રહી છે, જેમાં પ્રફુલ પાનસેરિયા શિક્ષણ મંત્રી તરીકે રિપીટ થવા જઈ રહ્યા છે. અન્ય એક નામ સામે આવ્યું છે, કુંવરજી બાવળિયા, તેઓ યથાવત રહેશે. 11:30 કલાકે કનુભાઈ દેસાઈ ત્રીજું નામ સામે આવ્યું છે. 11:30 કલાકે શપથવિધિના સમારોહમાં મંચ પર બિરાજમાન હશે, સામે નહીં, મંચ પર બિરાજમાન હશે કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા અને પ્રફુલ પાનસેરિયા. ત્રણ નામ અત્યાર સુધીમાં સામે આવી ચૂક્યા છે, કન્ફર્મ થઈ ચૂક્યા છે. દર્શક મિત્રો, પ્રફુલ પાનસેરિયાને શિક્ષણ મંત્રી તરીકે રિપીટ કરવામાં આવ્યા છે. સાથે સાથે કુંવરજી બાવળિયાને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે, એટલે તેઓ પણ યથાવત રહેશે. અને ત્રીજું નામ સામે આવ્યું છે કનુભાઈ દેસાઈ, જેમને પણ રિપીટ કરવામાં આવી રહ્યા છે. મંત્રીમંડળ વિસ્તરણ આ ગુજરાતની રાજનીતિ માટે આજનો સૌથી મોટો વિષય રહેશે અને તેના માટે આ વખતે આ ખૂબ જ અલગ પ્રકારની પદ્ધતિ કહેવાય કે જે મુખ્યમંત્રી છે તેઓ પોતે જ ફોન કરી અને મંત્રીઓને માહિતી આપી રહ્યા છે. સંવાદદાતા જયેશ અત્યારે આપણી સાથે. જયેશ, જે મહાત્મા મંદિર છે ત્યાં મંચ તૈયાર છે, ખુરશીઓ તૈયાર છે, પણ ફોન કોને આવે છે તે જોવાનું, કારણ કે આ વખતે સૌથી મોટી પરિવર્તન જે મોડસ ઓપરેન્ડીમાં છે તે એ કે મુખ્યમંત્રી પોતે જે સંભવિત કહી શકાય કે મંત્રીઓ છે તેમને ફોન કરી રહ્યા છે. જયેશ.
યસ, ચોક્કસથી જેની રાહ છે તે જોવાઈ રહી હતી તે હવે પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે. ત્યાં અંદાજિત 2 કલાક બાદ શપથ ગ્રહણ સમારોહ છે તે શરૂ થવાનો છે ને એ પહેલા હવે મંત્રીઓ છે, જે પદનામિત મંત્રીઓ છે તેમને ફોન જવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે આ તમામ જે મંત્રીઓ બનવાના છે તેમને ફોન કરી રહ્યા છે ને જે વિગતો અત્યારે આપણી પાસે આવી રહી છે તે મુજબ પ્રફુલ પાનસેરિયા છે તેમને રિપીટ છે તે કરવામાં આવી રહ્યા છે ને તેમને ફોન કોલ આવી ગયો છે એ વાત અત્યારે સૂત્રો પાસેથી મળી રહી છે. તો સાથે કુંવરજી બાવળિયા છે તેમને પણ ફોન કરવામાં આવ્યો છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કુંવરજી બાવળિયાને ફોન કરી અને જાણકારી આપવામાં આવી છે કે તમારે આજે શપથ છે તે લેવાના છે. સાથે કનુ દેસાઈ છે તેમનું નામ પણ આવી રહ્યું છે. આ ત્રણેય મંત્રીઓ છે તેમને રિપીટ કરવામાં આવી રહ્યા છે એવી સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે ને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે તમામને ફોન કોલ કરી રહ્યા છે. ત્યારે જે શક્યતા આપણે દર્શાવી હતી કે 7 થી 8 જેટલા જે મંત્રીઓ છે તેમને રિપીટ કરવામાં આવશે ને તેમાંથી 3 મંત્રીઓ છે તેમને ફોન કોલ કરી દેવામાં આવ્યા છે. ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ફોન આ તમામ 3 મંત્રીઓ છે તેમને કરવામાં આવ્યા છે. તે હજુ પણ જે મંત્રીઓ છે તે રિપીટ થવાના છે તેનો આંકડો 7 થી 8 છે ને ત્યારબાદ 16 જેટલા ચહેરાઓ છે તે નવા મંત્રીમંડળમાં જોવા મળશે. એટલે આ અત્યારે એ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ગઈકાલથી જે બેઠકોનો દોર ચાલુ શરૂ થયો હતો ને મોડી રાત સુધી આ બેઠકો થઈ હતી, ત્યારે હજુ પણ રાજ્યપાલ સાથે મુલાકાત કરવાની બાકી છે અને એ પહેલા અત્યારે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે આજે તમામ ધારાસભ્યો મંત્રીપદના શપથ લેવાના છે તેમને ફોન કરી અને પોતે જાણકારી આપી રહ્યા છે.
જયેશ, મુખ્ય વાત એ છે અત્યાર સુધીમાં લગભગ 3 નામો સામે આવ્યા છે. પહેલું નામ છે એ છે પ્રફુલ્લ પાનસેરિયા, જેમને શિક્ષણ મંત્રી તરીકે રિપીટ કરવામાં આવી રહ્યા છે. બીજું નામ છે અહીં ખાસ કુંવરજી બાવળિયા અને ત્રીજું નામ અત્યાર સુધીમાં જે કન્ફર્મ સામે આવી ચૂક્યું છે, જે આપણે સ્ક્રીન પર દર્શાવી રહ્યા છીએ, તે છે કનુભાઈ દેસાઈ. અન્ય કોઈ વિગતો, અન્ય કોઈ માહિતી અત્યાર સુધીમાં સામે આવી હોય અને આ ત્રણેયને રિપીટ કરવા પાછળના કારણો શું હોઈ શકે એ પણ જરા સમજીએ હવે.
યસ, ચોક્કસથી જે મંત્રીઓ છે કે જે બેદાગ હતા, જે નિર્વિવાદિત હતા અને જેમનું પોતાના જે મંત્રાલય છે તેમાં સરખું અને સારી રીતે કામ છે તે કરવામાં આવ્યું છે, કોઈ પણ પ્રકારના વિવાદ વગર શાંતિથી જેમણે કામ કર્યું છે, સ્વચ્છ છબી જે મંત્રીઓ ધરાવતા હતા એ તમામને છે તેમાંથી રિપીટ કરવાની વાત હતી અને અંતે એ વાત ફાઇનલ થઈ કે 7થી 8 જે મંત્રીઓ છે તેમને રિપીટ કરવામાં આવશે. એમાં 3 નામ અત્યારે સામે આવી રહ્યા છે કે જે રાજ્ય કક્ષાના મંત્રી હતા પ્રફુલ પાનસેરિયા, તેમને રિપીટ કરવામાં આવી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમનું પ્રમોશન છે તે થશે એ પ્રકારની વાત પણ સામે આવી રહી હતી. ત્યારે આજે જે શપથ ગ્રહણ સમારોહ થયા બાદ બપોરે જે કેબિનેટની બેઠક મળવાની છે તે કેબિનેટ બેઠકમાં તેમને કયું જે ખાતું છે તે ફાળવાશે એ જોવું રહ્યું, પરંતુ જે શક્યતાઓ છે તે મુજબ પ્રફુલ પાનસેરિયા છે તેમને પ્રમોટ કરવામાં આવશે. ત્યારે કુંવરજી બાવળિયા છે કે જે કોળી સમાજનો ચહેરો છે તેમને ફરી રિપીટ કરવામાં આવી રહ્યા છે, વાત અત્યારે સામે આવી રહી છે. મુખ્યમંત્રી દ્વારા તેમને પણ ફોન કોલ કરવામાં આવ્યો છે અને તેમને આજે શપથ લેવા માટે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાણ કરવામાં આવી છે. ત્યારે હવે એક બાદ એક જે મંત્રીઓ શપથ લેવાના છે તે તમામને ફોન કોલ થઈ રહ્યા છે. ત્યારે કુંવરજી બાવળિયા છે તેઓ કોંગ્રેસમાંથી આવેલા નેતા છે અને ભાજપમાં છેલ્લા 2 ટર્મથી ચૂંટાતા આવે છે અને ત્યારબાદ તેમના ઉપર જે કેન્દ્રીય મોવડી મંડળ છે તેમનો ભરોસો હજુ પણ યથાવત છે અને તેમને પણ ફરી રિપીટ કરવામાં આવી રહ્યા છે. કનુ દેસાઈ કે જે નાણામંત્રી છે તેઓ ક્યારેય વિવાદમાં આવતા નથી, ખૂબ ઓછા મીડિયા સમક્ષ પણ આવે છે અને તેમના કામ પ્રત્યે વધારે સજાગ જોવા મળતા હોય છે, એકદમ શાંત સ્વભાવના છે અને જે પ્રકારનું બજેટ આપવામાં આવ્યું છે ને બજેટની ચર્ચાઓને લઈને જે પ્રકારે સર્વ સંમતિવાળું બજેટ છે તે કહેવાય કે તમામ લોકો સ્વીકારે અને એ પ્રકારનું બજેટ છે તે તૈયારી કરતા હોય ત્યારે તેમના ઉપર પણ વિશ્વાસ છે તે યથાવત રાખવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં આપણી પાસે જે વિગત આવી છે તે મુજબ આ 3 એ મંત્રીઓ છે કે જેમને રિપીટ કરવાના છે તેમને ફોન કોલ આપવામાં આવ્યો છે. તે સાથે ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હતા હર્ષ સંઘવી, તેમને પણ રિપીટ કરવામાં આવશે એ શક્યતા પ્રબળ રીતે જોવામાં આવી રહી છે. એટલે 3 નામો આ અને ઋષિકેશ પટેલ અને હર્ષ સંઘવી તો 5 મંત્રીઓ એવા થાય છે કે જેમને રિપીટ કરવાના છે. હજુ પણ 2થી 3 જેટલા મંત્રીઓ છે કે જેમને રિપીટ કરવામાં આવશે. 7થી 8 જેટલા જે મંત્રીઓ છે તેમને રિપીટ કરવામાં આવશે, એ પ્રકારની વિગતો છે તે આપણી પાસે આવી છે અને ત્યારે એમાંથી 3 મંત્રીઓ છે તેમને અત્યાર સુધીમાં ફોન કોલ કરી દેવામાં આવ્યો છે. 11:30 વાગે મહાત્મા મંદિર ખાતે આ શપથ ગ્રહણ સમારોહ શરૂ થવાનો છે ને એ પહેલા અત્યારે મુખ્યમંત્રી પોતાના જે નિવાસસ્થાન છે ત્યાં બેસી અને તમામ જે મંત્રીઓ બનવાના છે તેમને ફોન દ્વારા જાણકારી આપી રહ્યા છે.
એક નવી માહિતી આપણે દર્શક મિત્રોને આપી રહ્યા છીએ અને તે એ કે પ્રફુલ્લ પાનસેરિયાને કેબિનેટમાં પ્રમોશન મળી શકે છે. હવે આ પ્રમોશન કઈ રીતે, ટેકનિકાલિટી શું હોઈ શકે? કેમ કે તેઓ શિક્ષણ મંત્રી તરીકે તો અત્યારે કાર્યરત હતા, જે તેમને રિપીટ કરવામાં આવ્યા, તો શું કોઈ નવો હોદ્દો, કોઈ નવો વિભાગ, નવી કોઈ જવાબદારી? પ્રમોશન એટલે કઈ રીતે, એને કઈ રીતે સમજવું જોઈએ?